સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે બદલાયો રાજ્યમાં મોસમનો મિજાજ. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે માવઠાની હવામાન વિભાગની આગાહી. મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નર્મદામાં વરસી શકે છે કમોસમી વરસાદ, તો દક્ષિણ ગુજરાતના સુરત અને તાપી જિલ્લામાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી શક્યતા. કમોસમી વરસાદના વાદળો ઘેરાતા રાજ્યમાં ઘટ્યું ગરમીનું પ્રમાણ. 20થી વધુ શહેરોમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી ઓછું. ગરમીમાંથી લોકોને મળી આંશિક રાહત. કચ્છ સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. અમરેલી, રાજકોટ, કેશોદ, સુરેન્દ્રનગરમાં 40 ડિગ્રીથી વધુ તાપમાન. 41.2 ડિગ્રી તાપમાન પહોંચતા અમરેલીમાં યલો એલર્ટ જાહેર. અમદાવાદ સહિત રાજ્યમાં ફરી એકવાર શરૂ થશે કાળઝાળ ગરમીનો રાઉન્ડ. અમદાવાદમાં શનિવારે મહત્તમ તાપમાન 1.8 ડિગ્રી સુધી ઘટીને પહોંચ્યું 39.8 ડિગ્રીએ. ગરમીનો પ્રકોપ વધતા દેશના કેટલાક ભાગોમાં જળસંકટની શરૂઆત. દક્ષિણ ભારતમાં પાણીની ગંભીર સમસ્યા. 42 જળાશયોમાં ફક્ત 17% જ જળસંગ્રહ. 25 એપ્રિલના આંકડા મુજબ રાજ્યના કુલ 207 જળાશયોમાં કુલ 46.51% જળસંગ્રહ. સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં સૌથી ઓછો 23.55% જળસંગ્રહ. જમ્મુ કાશ્મીરના બાંદીપુરા અને ગુલમર્ગમાં વરસી ભારે હિમવર્ષા. હિમવર્ષાને લીધે જમ્મુ કાશ્મીરમાં તાપમાનનો પારો ગગડ્યો. મોટી સંખ્યામાં પ્રવાસીઓ લઈ રહ્યા છે હિમવર્ષાનો આનંદ. ફ્લાઇટ કંપનીઓએ બનાવ્યું ઉનાળુ સમયપત્રક. આ ઉનાળા માટે 24,275 વધારાની ફ્લાઇટ્સનું કરાશે સંચાલન, જે ગયા વર્ષ કરતાં 6% વધુ. 125 એરપોર્ટ પરથી ઉડશે વધારાની ફ્લાઇટ. સૌથી વધુ દિલ્હીમાંથી ઉડાન ભરશે 472 ફ્લાઇટ.
રાજા મહારાજાઓ પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું વિવાદાસ્પદ નિવેદન. કર્ણાટકના બેલ્લારીમાં સભામાં સંબોધન કરતા સમયે રાહુલ ગાંધીએ રાજા મહારાજા પર આપ્યું આપત્તિજનક નિવેદન.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
રાજા મહારાજા પર રાહુલ ગાંધીના નિવેદનને લઈ હર્ષ સંઘવીના આકરા પ્રહાર. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટમાં લખ્યું, કોંગ્રેસના યુવરાજ એ ભૂલી ગયા કે રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા. જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું.
રાજપૂત સમાજ પર નિવેદનને લઈ રાહુલ ગાંધી માફી માંગે તેવી ભાજપ નેતા અમિત માલવિયાની માંગ. કર્ણાટકના બેલારીમાં સંબોધન સમયે રાજા મહારાજા પર રાહુલ ગાંધીના નિવેદનને ભાજપે ગણાવ્યું આપત્તિજનક. રાજા મહારાજા જે ઈચ્છે તે કરતા હતા, પરંતુ કોંગ્રેસે દેશને આઝાદી અને બંધારણ અપાવ્યું હોવાનું રાહુલ ગાંધીએ આપ્યું છે નિવેદન.
ગૃહમંત્રી અમિત શાહનો વડોદરામાં 3 કિલોમીટરનો પ્રચંડ રોડ શો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડોદરાથી ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી રોડ શોમાં થયા સામેલ. કોંગ્રેસ અને આપ પાસે જુઠ્ઠાણા ફેલાવવા સિવાય કોઈ એજન્ડા ન હોવાના કર્યા પ્રચંડ પ્રહાર. ભાજપ તરફી મતદાનને કારણે મતદાનની ટકાવારી ઘટી હોવાની પણ કરી વાત.
વડોદરામાં રોડ શો બાદ ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે કરી બેઠક. ગાંધીનગર ઉત્તર વિધાનસભા બેઠકમાં થયેલી કામગીરીના રિપોર્ટનો કર્યો અભ્યાસ. ધારાસભ્ય, મહાનગર પ્રમુખ, મહામંત્રીઓ, વોર્ડ પ્રમુખ અને કાર્યકર્તાઓ સાથે કરી બેઠક.
આપમાંથી રાજીનામું આપનાર અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ સુરતમાં કર્યા કેસરિયા. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ કર્યો ધારણ. સુરતના લોકો સૌરાષ્ટ્રમાં રહેતા સગા સંબંધીઓને ભાજપને મત આપવાની અપીલ કરે તેવી સીઆર પાટીલે વ્યક્ત કરી આશા. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાતા આપ નેતા રેશમા પટેલના ભાજપ પર પ્રહાર. ભાજપની તોડજોડની નીતિ જનતા જુએ છે તેવી રેશમા પટેલે કરી વાત. સમાજની પડતર માંગ પૂર્ણ કરવાની વ્યક્ત કરી આશા.
લોકસભાની ચૂંટણીને લઈ આજે રાજ્યમાં પ્રચારનો સુપર સન્ડે. રક્ષામંત્રી રાજનાથસિંહ, આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહ તો સંઘપ્રદેશ દીવ દમણમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી કરશે પ્રચંડ પ્રચાર. અમદાવાદ, ખંભાત અને ભાવનગરમાં કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહનો પ્રચંડ પ્રચાર. અમદાવાદમાં સામાજિક સંવાદ કાર્યક્રમમાં રાજનાથસિંહ રહેશે ઉપસ્થિત, તો ખંભાત અને ભાવનગરમાં ભાજપ ઉમેદવારના સમર્થનમાં રાજનાથસિંહ કરશે જનસભાને સંબોધિત. સંઘ પ્રદેશ દમણમાં કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલ માટે રાહુલ ગાંધી કરશે પ્રચંડ પ્રચાર. રોડ શો કરીને રાહુલ ગાંધી સંબોધશે જનસભા. કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓ રહેશે ઉપસ્થિત. આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહ ભાવનગરમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના સમર્થનમાં સંજયસિંહ પદયાત્રા કરી સંબોધશે જનસભા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ નેતાઓ તેમજ કાર્યકર્તાઓ રહેશે ઉપસ્થિત. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ આજે સુરતના અલગ અલગ વિસ્તારમાં કરશે જનસંપર્ક. વેસુના ફ્લોરન્સ અને ઓમ આઇકોન એપાર્ટમેન્ટના રહીશો સાથે પાટીલ કરશે સંવાદ. સચિન વિસ્તારમાં યુપી કાર્યકર્તાઓના સંમેલનમાં રહેશે ઉપસ્થિત. નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈના સમર્થનમાં સુરતના જીયાવ બુડિયા ચોકડી પાસે કોંગ્રેસનું ન્યાય સંમેલન. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, શૈલેષ પરમાર સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ રહેશે ઉપસ્થિત.
કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી રાજકોટના અલગ અલગ વિસ્તારમાં યોજશે બાઇક રેલી. હરિધવા રોડથી અટીકા ફાટક, ઢેબર રોડ, ગોંડલ રોડ, પીડી માલવિયા વિસ્તારમાં બાઇક રેલીનું આયોજન. અતુલ રાજાણી, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈના કાર્યકર્તાઓ જોડાશે રેલીમાં. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જામનગર લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર જેપી મારવિયાના સમર્થનમાં યોજી સભા. સભા પહેલા સાપ્તાહિક ઉપવાસ પર બેઠેલા રાજપૂત સમાજની બહેનોની છાવણીની લીધી મુલાકાત. બહેનોને કરાવ્યા પારણા, ભાજપ પર કર્યા આકરા પ્રહાર. જામનગર બેઠકથી કોંગ્રેસ ઉમેદવાર જેપી મારવિયાએ મતદાતાઓ પાસે માંગી આર્થિક મદદ. 1 રૂપિયાથી લઈ શક્તિ મુજબ ફંડ આપવા માટે કરી અપીલ. ચૂંટણી ખર્ચાળ છે, જેથી મદદ માંગી હોવાનો મારવિયાનો દાવો.
સુરતના માંડવીથી શક્તિસિંહ ગોયલના ભાજપ પર પ્રહાર. સત્તાને કારણે ભાજપ ભાન ભૂલી ગઈ અને હવે જનતા ભાન કરાવશેનો શક્તિસિંહનો દાવો. બહેન દીકરીનું અપમાન કરી ભાજપના નેતાઓ રોજ બફાટ કરતા હોવાનો લગાવ્યો આરોપ. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક સહિત કોંગ્રેસના નેતાઓ સભામાં રહ્યા ઉપસ્થિત.
સુરેન્દ્રનગર બેઠક પર ભાજપ ઉમેદવારના સમર્થનમાં કોળી સમાજનો યોજાયો સામાજિક સંવાદ કાર્યક્રમ. રાણપુર શહેરમાં મંત્રી કુંવરજી બાવળિયા, કાળુભાઈ ડાભી, શંકરભાઈ વેગડ, લાલજીભાઈ મેર સહિતના આગેવાનો રહ્યા ઉપસ્થિત. તમામ બેઠક પર જીતનો કુંવરજી બાવળિયાએ વ્યક્ત કર્યો વિશ્વાસ.
ભાજપે વિકાસનો ગરબો કાર્યક્રમનું આયોજન કર્યું મહીસાગરના લુણાવાડામાં. અબકી બાર 400 પારના નારા અને ગરબા સાથે ચૂંટણી પ્રચાર. ભાજપના વિકાસના ગરબામાં સ્થાનિકો બન્યા આકર્ષણનું કેન્દ્ર. ચૂંટણી ફરજમાં રોકાયેલા 2,90,000 કર્મચારી માટે બેલેટ પેપરનું વિતરણ. બીજા એક્સચેન્જ મેળામાં ભરવામાં આવેલા કુલ ફોર્મમાંથી 2.45 લાખ બેલેટ 25 બેઠકના ચૂંટણી અધિકારીઓને સોંપાયા. મતદાન જાગૃતિને લઈ ડ્રોન શો યોજાયો અમદાવાદના રિવરફ્રન્ટ સેન્ટરમાં. 100 ડ્રોનની મદદથી ભવ્ય ડિઝાઇન બનાવી અચૂક મતદાનની કરવામાં આવી અપીલ. ભવ્ય ડ્રોન શો નિહાળવા માટે સ્થાનિકો મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત.
લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદના રિવરફ્રન્ટ પર NRI for Modi, NRG for Modi car રેલીનું આયોજન. રિવરફ્રન્ટથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રેલીનું કરશે ફ્લેગ ઓફ. 100 જેટલી કારમાં એનઆરઆઈ અને એનઆરજી લોકો જોડાશે રેલીમાં. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું મહેસાણાના ઊંઝાના કરલી ગામમાં. ઉત્તર ગુજરાતની ચારેય લોકસભા બેઠક પર ભાજપને હરાવવાનો ક્ષત્રિય સમાજનો હુંકાર. વિસનગર પોલીસ ક્ષત્રિયોના ગામોમાંથી યુવાનોની અટકાયત કરી ધમકાવતી હોવાનો ક્ષત્રિય આગેવાન અભિજીતસિંહ બારડે લગાવ્યો આરોપ. રૂપાલાના નિવેદનના વિરોધમાં મહીસાગર જિલ્લામાં યોજાશે ક્ષત્રિય અસ્મિતા સંમેલન. ક્ષત્રિય સમાજના પુરુષ અને મહિલાઓ પારંપરિક વસ્ત્રો ધારણ કરી જોડાશે રેલીમાં. રાજપૂત સમાજ ભવન પર યોજાશે મહાસંમેલન.
સાંજે 5 વાગ્યે બારડોલીમાં યોજાશે ક્ષત્રિય અસ્મિતા સંમેલન. વાપીથી ભરૂચ સુધીના દક્ષિણ ઝોનના ક્ષત્રિય સમાજના લોકો રહેશે મહાસંમેલનમાં ઉપસ્થિત. સંમેલનમાં મોટી જાહેરાત થવાની શક્યતા. દેશને લૂંટવા સિવાય કોંગ્રેસે કંઈ ન કર્યું હોવાના ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના પ્રહાર. પાટણના રાધનપુરમાં ભરતસિંહ ડાભીના સમર્થનમાં સંબોધી સભા. 7 લાખની લીડથી જનતા જીતાડશે તેવો વ્યક્ત કર્યો વિશ્વાસ. પીએમ મોદી પ્રત્યે ક્ષત્રિય સમાજને ખૂબ સન્માન હોવાની અલ્પેશ ઠાકોરે કરી વાત.
230 કરોડનું 22 કિલો ડ્રગ્સ ઝડપાયું ગુજરાત અને રાજસ્થાનમાંથી. ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓનો ગુજરાત એટીએસ અને એનસીબીએ સંયુક્ત ઓપરેશનમાં કર્યો પર્દાફાશ. ગાંધીનગરના પીપળજ, રાજકોટના અમરેલી અને રાજસ્થાનમાં બે સહિત ચાર સ્થળે દરોડા પાડી બે મુખ્ય સૂત્રધાર સહિત 13 આરોપીઓની કરી ધરપકડ. ગાંધીનગરના પીપળજમાંથી 400 ગ્રામ ડ્રગ્સનો જથ્થો જપ્ત. આરોપીઓએ ત્રણ મકાન ભાડે રાખ્યો હોવાનો ખુલાસો. બે મકાનમાં બનાવાતું હતું ડ્રગ્સ. એટીએસ અને એસઓજીએ પાંચ આરોપીની કરી ધરપકડ. રાજકોટના અમરેલીમાં પણ તિરુપતિ કેમટેક નામના એકમમાંથી 6 કિલો ડ્રગ્સ સાથે બે આરોપી ઝડપાયા. રાજસ્થાનના ભીનમાલ અને ઓસિયામાં પણ ડ્રગ્સની ફેક્ટરીને લઈને દરોડા. 15 કિલો ડ્રગ્સ સાથે રંગારામ મેઘવાલ, બજરંગ બિશ્નોઈ, નરેશ મકવાણા અને કનૈયાલાલ નામના આરોપીની ધરપકડ. તો ઓસિયામાં ડ્રગ્સ બનાવવાના સાધન જપ્ત કરી એટીએસે રામપ્રતાપ નામના આરોપીને ઝડપ્યો. ડ્રગ્સનું રો મટીરીયલ વાપીની જીઆઈડીસીમાંથી લાવવામાં આવ્યું હોવાનો ખુલાસો.
મેટ્રો સિટીમાં નાઇટ પાર્ટીઓનો ક્રેઝ વધતા ડ્રગ્સનું વધ્યું વેચાણ. છેલ્લા 2 વર્ષમાં 32,590 કિલો ડ્રગ્સ ઝડપાયું ગુજરાતમાંથી. હવે દારૂની નહીં, ડ્રગ્સની રેલમછેલ. છેલ્લા 2 વર્ષમાં અમદાવાદ જિલ્લામાંથી ઝડપાયું 13 કરોડનું ડ્રગ્સ.
અમદાવાદમાં નારોલ પાસેથી હથિયારો સાથે ઝડપાયેલા મધ્યપ્રદેશના શિવમ ડામોરની પૂછપરછમાં મોટો ખુલાસો. આરોપીએ સૌરાષ્ટ્રમાં સૌથી વધુ હથિયાર પૂરા પાડ્યા હોવાની માહિતી. અલગ અલગ ટીમોએ શરૂ કરી તપાસ. અમદાવાદના 19 વિસ્તારમાં બનાવાશે વ્હાઇટ ટોપિંગ રોડ, જેના માટે એએમસી ખર્ચ કરશે 101 કરોડ રૂપિયા. 10 વ્હાઇટ ટોપિંગ રોડ બનશે માત્ર પશ્ચિમ વિસ્તારમાં. આ પ્રકારના રોડને 20 વર્ષ સુધી કંઈ થતું ન હોવાનો એએમસીનો દાવો. ચેક રિટર્નની કોર્ટોમાં રોજ નોંધાય છે 800 કેસ. અમદાવાદની મેટ્રો કોર્ટમાં ચેક રિટર્નના 2,86,000 કેસ પેન્ડિંગ. ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સ, વાહન, ઘર માટે લીધેલી લોન પૂરી ન થતાં ચેક રિટર્ન થયાની ફરિયાદો સૌથી વધુ. અમદાવાદમાં એક સપ્તાહમાં ખાણીપીણીના 656 એકમોમાં હાથ ધરાયું ચેકિંગ. લોકોને બીમાર પાડે તેવા 882 કિલો અખાદ્ય જથ્થો કરાયો નષ્ટ. બરફના ગોળા, આઈસ્ક્રીમ, પાણીપુરી જેવા ખાદ્ય પદાર્થો શંકાસ્પદ. અર્બન ખીચડીને 5,000નો દંડ. અન્ય એકમો પાસેથી 2,20,000ની વસૂલાત.
આકરા તાપને કારણે અમદાવાદમાં ગરમીને લગતા કેસમાં પણ વધારો. આ મહિનામાં અસહ્ય દુખાવાના 2000થી વધુ કેસ નોંધાયા. હાઈ ફીવરના 753 અને ચક્કર આવીને મૂર્છિત થઈ જવાના 1000થી વધુ કેસ નોંધાયા. અમદાવાદમાં ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવાનું યથાવત. અર્બન ખીચડીમાંથી મંગાવેલા ઓર્ડરમાં જીવાત નીકળતા ગ્રાહકે ઉતાર્યો વિડીયો. આરોગ્ય વિભાગની ટીમે ફટકારી 5000 રૂપિયાની પેનલ્ટી.
એએમસીના કાર્યક્રમોમાં રોશની લાઇટિંગનું 3 કરોડનું કામ વહેંચી ત્રણ પાર્ટીઓને સાચવવાનો કારસો. ફર્સ્ટ લોએસ્ટ રેટથી અન્ય બે કોન્ટ્રાક્ટરોને કામ વહેંચવા હિલચાલ. સોમવારે રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં રજૂ થશે વિવાદાસ્પદ દરખાસ્ત. વાહનોની રાઇડિંગ ક્વોલિટી સુધારવા માટે એએમસીએ કરી કવાયત. અમદાવાદના સાત બ્રિજને કરાયા રિસરફેસ અને ટોપ સરફેસ. રિવર બ્રિજ ઉપરાંત ફ્લાયઓવર તથા રેલવે ઓવરબ્રિજને પણ કરાયા રિસરફેસ.
આસારામના કેસમાં પીડિત પક્ષને અપીલના તબક્કે સાંભળવા જરૂરી. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં કરી રજૂઆત. સીબીએસઈ ધોરણ 10 અને 12નું પરિણામ મે મહિનામાં કરાશે જાહેર. મે મહિનાના પહેલા કે બીજા સપ્તાહમાં પરિણામ જાહેર થવાની શક્યતા. જો કે સીબીએસઈ આ બાબતે સત્તાવાર નથી કરી જાહેરાત. આ વર્ષે 39 લાખ વિદ્યાર્થીઓએ આપી છે પરીક્ષા. અમદાવાદની 150થી વધુ ગ્રાન્ટેડ સ્કૂલ સામે રૂપિયા 3 કરોડથી વધુની રિકવરી. ઓડિટમાં વધુ ગ્રાન્ટ ચૂકવાઈ હોવાનું આવ્યું સામે. નાણાં તાકીદે નહીં ચૂકવાય તો કલેક્ટર મારફતે મિલકત પર બોજો નાખવાની ડીઈઓની ચેતવણી.
રાજ્યના 3,21,000 વિદ્યાર્થીઓની આજે લેવાશે સ્કોલરશીપ પરીક્ષા. રાજ્યની શાળાના ધોરણ 6 અને ધોરણ 9ના વિદ્યાર્થીઓની પરીક્ષા. બંને પરીક્ષામાં કુલ 2000 વિદ્યાર્થીઓનો મેરિટમાં કરાશે સમાવેશ, જેમને 1000 લેખે શિષ્યવૃત્તિ અને પ્રમાણપત્ર અપાશે.
પડતર કોમર્શિયલ કેસોનું ભારણ ઘટાડવા અને તેના ઝડપી નિકાલ માટે નવા 45 મીડિયેશન કેન્દ્રોનું ઉદ્ઘાટન. મીડિયેશન એ વકીલો માટે પણ સારો પ્રોફેશનલ વિકલ્પ. સમાધાનકારી નિકાલમાં મીડિયેટરની બહુ મોટી ભૂમિકા.
મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવેનો નિર્ણય. ખાસ ભાડા પર ચાર જોડી સમર સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય. ટ્રેનોનું બુકિંગ કરવામાં આવ્યું શરૂ.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મિશન કર્ણાટક પર. સવારે 11 વાગે બેલગાવી, બપોરે 1 વાગે ઉત્તર કન્નડા, બપોરે 3 વાગે દાવનાગરે અને સાંજે 5 વાગે બેલારીમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. પ્રધાનમંત્રી મોદીએ દક્ષિણ ગોવામાં ચૂંટણી સભાને સંબોધતા વિપક્ષ પર કર્યા પ્રહાર. ઇન્ડિયા અલાયન્સના નેતાઓ પોતાના પરિવાર માટે કામ કરતા હોવાનો દાવો. કોંગ્રેસની મનસા તમારી સંપત્તિ પર 50% ટેક્સ લગાવવાની છે તેવી પણ કરી ટિપ્પણી.
પ્રધાનમંત્રી મોદીનો કોંગ્રેસ પર આરોપ, ઓબીસીનો અધિકાર છીનવી લેવા ઈચ્છે છે કોંગ્રેસ. કર્ણાટક મોડલ લાગુ કરી આખા દેશમાં મુસ્લિમોને આરક્ષણ આપવાનો કોંગ્રેસ પ્રયાસ કરી રહી હોવાની પણ કરી ટિપ્પણી.
પ્રધાનમંત્રી મોદીનો મહારાષ્ટ્રમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. બીજા કાર્યકાળ બાદ એનડીએ 2-0થી આગળ હોવાનો દાવો. ઇન્ડિયા ગઠબંધનને સેલ્ફ ગોલ કર્યો હોવાની કોલ્હાપુર ચૂંટણી સભાને સંબોધિત કરતા સમયે કરી વાત. ફરી એક વખત એનડીએની સરકાર બનશે તેવો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આજે ધુઆધાર પ્રચાર. ઉત્તર પ્રદેશના એટા, મેનપુરી અને ઇટાવામાં ગજવશે ચૂંટણી સભા. સમાજવાદી પાર્ટીના ગઢ મેનપુરીમાં ભરશે હુંકાર. કાનપુરમાં ભાજપની બેઠકમાં હાજર રહેશે શાહ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે કરશે શક્તિ પ્રદર્શન. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. બપોરે 12 વાગે બંગાળના બહેરામપુરમાં ભરશે હુંકાર.
ભાજપે પૂનમ મહાજનની કાપી ટિકિટ, ઉત્તર મધ્ય મુંબઈ બેઠક પરથી ઉજ્જવલ નિકમને બનાવ્યા ઉમેદવાર. પૂનમ મહાજન સાથે પારિવારિક સંબંધ હોવાની પણ તેમણે કરી વાત. મુંબઈમાં આતંકી હુમલો કરનાર કસાબને ઉજ્જવલ નિકમે પહોંચાડ્યો હતો ફાંસીના માંચડા સુધી.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ઓડિશાના કેન્દ્રપાડામાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત. સાંજે 4 વાગે દીવ દમણમાં પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં માંગશે વોટ.
રાહુલ ગાંધીનો ભાજપ પર પ્રહાર, પછાત અને આદિવાસીઓમાં અનામતને ખતમ કરવાનો ભાજપનો પ્લાન હોવાનો આરોપ. કોંગ્રેસ ભાજપની મહેચ્છા ક્યારેય પૂરી નહીં થવા દે તેવો રાહુલ ગાંધીનો દાવો.
અમેઠી અને રાયબરેલી બેઠક પર સસ્પેન્સ યથાવત. કોંગ્રેસ ચૂંટણી સમિતિની બેઠકમાં ન કરાયો કોઈ નક્કર નિર્ણય. મલ્લિકાર્જુન ખડગે લેશે અંતિમ નિર્ણય. રાહુલ અને પ્રિયંકા ગાંધીને ચૂંટણી મેદાનમાં ઉતારવાની બેઠકમાં કરાઈ માંગણી. આવતીકાલે ફરીથી યોજાઈ શકે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. પંજાબની 5 અને હિમાચલ પ્રદેશની 2 બેઠક પર ઉમેદવારના નામ પર લાગી શકે છે મહોર. બેઠક બાદ ઉમેદવારના નામ જાહેર કરાય તેવી સંભાવના. રાહુલ ગાંધીના સમર્થનમાં અમેઠી કોંગ્રેસના નેતાઓ. રાહુલ ગાંધીનો અમેઠી સાથે ભાવનાત્મક સંબંધ હોવાની પણ કરી વાત. અમેઠી કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ રાહુલ ગાંધીની રાહ જોઈ રહ્યા હોવાનો પણ કર્યો દાવો.
મહારાષ્ટ્રના લાતુરથી પ્રિયંકા ગાંધીનો હુંકાર, પ્રચંડ બહુમતીથી કેન્દ્રમાં સરકાર બનાવવાનો કર્યો દાવો. પ્રધાનમંત્રી મોદી જનતાને ડરાવીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહી હોવાનો પણ લગાવ્યો આરોપ. તેજસ્વી યાદવનો પ્રધાનમંત્રી મોદી પર પ્રહાર, બીજા તબક્કાના મતદાન બાદ પ્રધાનમંત્રી મોદી ડિપ્રેશનમાં આવી ગયા હોવાનો દાવો. આ વખતે દેશમાં બનશે ઇન્ડિયા ગઠબંધનની સરકાર.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલ આજે પશ્ચિમ દિલ્હીમાં કરશે શક્તિ પ્રદર્શન. આમ આદમી પાર્ટીના ઉમેદવાર મહાબલ મિશ્રાના સમર્થનમાં યોજશે રોડ શો.
સમાજવાદી પાર્ટીના ચીફ અખિલેશ યાદવ આજે મુરાદાબાદમાં ભરશે હુંકાર. સમાજવાદી પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. સંભલ લોકસભા ક્ષેત્રમાં યોજશે રેલી. પાડોશી દેશોને કુલ 99,150 ટન ડુંગળી નિકાસ કરવાની સરકારની મંજૂરી. છ દેશોમાં બાંગ્લાદેશ, યુએઈ, ભૂતાન, બહેરીન, મોરિશિયસ તથા શ્રીલંકાનો સમાવેશ. દિલ્હી કેપિટલ્સે હાઈ સ્કોરિંગ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને 10 રનથી હરાવ્યું. મુકેશ અને સાલમની ત્રણ ત્રણ વિકેટ. 40 ઓવરમાં થયા કુલ 504 રન. આજે આઈપીએલની બે મેચ. ગુજરાત ટાઇટન્સનો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે ટક્કર, તો બીજી તરફ ચેન્નઈ સુપર કિંગ્સને ફરી જીતની રાહની તલાશ. સનરાઇઝર્સ હૈદરાબાદ સામે મેચ.